ભરૂચ રોટરી હોલ ખાતે પેઇન્ટિંગ એક્ઝિબિશન તેમજ સંગીત સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભરૂચના રોટરી હોલ ખાતે 2 દિવસ પેઇન્ટિંગ એક્ઝિબિશન તેમજ સંગીત સંધ્યાનો કાર્યક્રમ ભરૂચ ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. મૂળ ભરૂચના અને સુરત જઈ ચિત્ર શિક્ષક થઈ સ્થાયી થનાર કલા શિક્ષક અને કલાકાર જસવંત નથ્થુંકારાવાળાએ દોરેલા ચિત્રોનું રોટરી હોલ ખાતે 2 દિવસ માટે પેઇન્ટિંગ એક્ઝિબિશન તેમજ સંગીત સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં કલાકાર જસવંત નથ્થુંકારાવાળાએ દોરેલા 95 જેટલા વિવિધ ચિત્રો પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. ચિત્ર પ્રદર્શન અને સંગીત સંધ્યા તારીખ 25 અને 26 એમ 2 દિવસ યોજવામાં આવી. રોટરી હોલ ખાતે યોજાયેલ પેઇન્ટિંગ એક્ઝિબિશનને ભરૂચના કલારસિકોએ માણી હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા પંચાયત સભ્ય ધર્મેશભાઈ મિસ્ત્રી સહિતના કલા રસિકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
દિવસોમાં તો મારે આ જે જૂટ ટેકનિક જે છે, કંતાનની જે ટેકનિક છે, એમાં વધારે આગળ કામ કરવું છે, વધારે એમાં એબ્સ્ટ્રેક્ટ કામ કરવું છે, એ મારો એક વિચાર છે. અને અત્યાર સુધી મેં 125 ઉપર બધા એવોર્ડ્સ પણ પ્રાપ્ત કર્યા છે. વીપી સિંઘના હસ્તે મેં આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન એમની પાસે મેં એવોર્ડ પણ મેળવ્યો છે.
આજે ભરૂચમાં સ્પેશિયલ ચિત્ર પ્રદર્શન યોજવાનું કારણ શું?
હા, ભરૂચમાં ચિત્ર પ્રદર્શન યોજવાનું કારણ એ છે કે હું મૂળ ભરૂચી છું. મને નર્મદા સાથેનો પ્રેમ છે અને મા નર્મદાની મેં પરિક્રમા પણ કરી છે અને એ એક લગાવ છે અને એ લગાવ મને અહીંયા ખેંચી લાવી છે કે ના, મારે ભરૂચને પણ કંઈક આમાંથી આપવું છે, બતાવવું છે, દેખાડવું છે કે હું શું કરી શકું છું.
અહીંયા કેટલા ચિત્રો પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે?
લગભગ 95 ચિત્રો અહીંયા મૂકવામાં આવ્યા છે અને જુદી જુદી ટેકનિકમાં એ છે.